સપ્ટેમ્બર માસમાં અષાઢી માહોલ રહેવાનું હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું અનુમાન. બંગાળના ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેથી અનેક રાજ્યના ભાગોમાં ભારે વરસાદ રહેવાની શક્યતા. મધ્યપ્રદેશના ભાગોમાં દસથી બાર ઇંચ વરસાદ રહેશે. આ સિસ્ટમની અસર પૂર્વ ગુજરાત અને યુપી તરફ જવાની શક્યતા છે, જેથી ગુજરાતના પંચમહાલ, દાહોદ, લીમખેડા, ગોધરા વગેરે ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. આ સાથે મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ રહેશે. મધ્ય ગુજરાતના વડોદરા, આણંદ, નડિયાદ વગેરે ભાગોમાં ત્રણથી ચાર ઇંચ વરસાદ રહેવાની શક્યતા, તો પંચમહાલના ભાગોમાં ચાર ઇંચ જેટલો વરસાદ ખાબકી શકે. દાંતા અને બનાસકાંઠાના ભાગોમાં પણ વરસાદી ઝાપટા પડી શકે. તો પાટણ, સમી, હારીજ, બહુચરાજી, કડી, કલોલ, અમદાવાદ, ગાંધીનગર વગેરે ભાગોમાં હળવા વરસાદનું અનુમાન છે. આ સાથે સૌરાષ્ટ્રના પણ વિવિધ ભાગોમાં આવતીકાલથી હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. તો દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે.
આ માસ સપ્ટેમ્બર છે કે પછી અષાઢ માસ છે તે કંઈ ખ્યાલ આવતો નથી. એક પછી એક સિસ્ટમો બની રહી છે. બંગાળ ઉપસાગર વધારે સક્રિય થઈ રહ્યો છે. બંગાળ ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બની રહ્યા છે. આ ડીપ ડિપ્રેશનની અસરના કારણે, લો પ્રેશરની અસરના કારણે પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે. ક્યારેક તો અતિ ભારે વરસાદથી દસથી બાર ઇંચ જેવો વરસાદ પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં વરસી શકે છે. આ ઉપરાંત સિસ્ટમના કારણે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થઈ શકે છે. કેટલાક ભાગમાં ચાર ઇંચ કે તેથી વધુ વરસાદ થઈ શકવાની શક્યતા રહે છે. પંચમહાલના ભાગોમાં પણ ચાર ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહે છે. સાબરકાંઠાના ભાગોમાં પણ હળવા ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહે છે. આ ઉપરાંત લગભગ દાંતાના, બનાસકાંઠાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે છે. અંબાજીનો હમણાં જ્યારે માતા મા અંબાનો મેળો છે ત્યારે દાંતાના ડુંગરામાં, ખેડબ્રહ્માના ભાગોમાં, વડાલી ઈડરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે છે. એટલે ભક્તજનોએ પલળ હમણાં પગપાળા જતાં ભીજાવાનું ભીજાવાની શક્યતા રહે છે. આ ઉપરાંત હમણાં વરસાદ અંગે જોઈએ તો પાટણ, સમી, હારીજ, મહેસાણા, આ ઉપરાંત વડનગર, વિસનગર અને મહેસાણાના અન્ય ભાગો ઉપરાંત કડી, કલોલ, જોટાણા, બેચરાજી આ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે. અને ત્યાં વધુ અંગે જોવા જઈએ તો તારીખ બારથી તેરથી સોળમાં ભિન્ન ભિન્ન ભાગોમાં રાજ્યના વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં પણ તેરથી સોળમાં વરસાદ થવાની શક્યતા રહેશે. હળવા ભારે વરસાદની ઝાપટા સૌરાષ્ટ્રના ભાગોમાં પણ પડી શકે છે. પણ આગામી ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યાર પછી બીજી એક સિસ્ટમ સક્રિય થતાં તારીખ એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસમાં પણ હળવા ભારે વરસાદની ઝાપટા આવવાની શક્યતા રહેશે.
અને ત્યાર પછી તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરમાંથી પાંચમી ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે વરસાદ કેટલાક ભાગમાં થવાની શક્યતા રહેશે. આ વખતે જો ભૂર પવનનું વહેલો વરસે તો વરસાદ ભિન્ન ભિન્ન ભાગોમાં છૂટો છવાયો તો કેટલાક ભાગોમાં થવાની શક્યતા રહેશે. અને ભૂર પવન સાથે જ્યાં સુધી ચોખ્ખો ભૂર નથી વાયો ત્યાં સુધી ચોમાસાનું જોર ગણવું. દસ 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 ઓક્ટોબરથી બાર તેર ઓક્ટોબરમાં બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે. આ વખતે લા નીનોની અસર તજજ્ઞો મારફતે ઓક્ટોબર કે તે પછીના દિવસોમાં સેવાઈ રહી છે, ત્યારે જો લા નીનોની અસર લગભગ જાન્યુઆરી માસ સુધીમાં થવાની શક્યતા રહે છે તો દેશ સહિત રાજ્યના ભાગમાં કાતિલ ઠંડીના વેગ મળવાની શક્યતા રહેશે. ત્રણ ડિસેમ્બરથી ઠંડીનો જોર વધશે અને બાવીસ ડિસેમ્બરથી ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે વરસાદ થશે. એટલે આ વખતે ઠંડી વહેલી પડશે અને પોષ માસ કડકડતી ઠંડીનો રહેવાની શક્યતા રહેશે. એટલે એક પછી એક બનતી સિસ્ટમો અને હવામાનમાં આવતા પલટાઓ પલટાઓના કારણે અને જે ઓશનિક પેરામીટરમાં લા નીનોની શક્યતાના કારણે આ શિયાળા ઉપર પણ તેની અસર થવાની શક્યતા રહેશે.